આજે આપણે જામનગરમાં જેએમસી તરફથી જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય થયેલો છે, આના ઉપર આપણે ડિમોલિશનની જે કાર્રવાઈ છે આ ચાલુ છે. હું આપને બતાવી દઉં, જે લોકો ઉપર ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે, આ લોકોને ત્રાસથી આપણી એક જે શિક્ષિકા હતી, આ આપણો પોતાનો જીવ ગમાવી દીધો હતો અને એટલા વધારે આનો ત્રાસ હતો. અને આ શિક્ષિકાનો જે કેસ કોર્ટમાં જે એડવોકેટ લડતા હતા, આ એડવોકેટનો એ બે થી ત્રણ દિવસ પહેલા બ્રુટલ તરીકે આપણે તરીકેથી એ લોકો આનો રોડ ઉપર દાદાગીરી કરી અને ગુંડાગીરી ગુંડાગર્દી કરી અને આનો મર્ડર કરી નાખ્યો છે. આના ભાગરૂપે આજે આપણે આ ડિમોલિશનની જે પ્રક્રિયા કાયદાના અંતર્ગત આપણે રહેતે હુએ આ પ્રક્રિયા આખી જે છે આ ચાલુ છે. અને આ પ્રક્રિયામાં આજે ટોટલ છે જેટલી જે પ્રોપર્ટી છે આનો ડિમોલિશન ચાલુ છે. અને આ પછી હું આપને સ્પષ્ટ કહી દઉં કે એવા જે લોકો છે જે જામનગરની કાયદો અને વ્યવસ્થા બિગાડે અને આ રીતે આપણી મહિલાઓનો જે આત્મહત્યા માટે આપણે દુષ્પ્રેરિત કરે અને આના કેસ લડવાવાળા વકીલનો એ લોકો મર્ડર કરી નાખે, એવા લોકોને અમે ક્યારેય પણ કાયદાના ભીતર અંતર્ગત રહેતે હુએ ક્યારેય પણ ના મૂકીએ અને એવા લોકોને અમે લોકો મિટ્ટીમાં મળાવી દઈએ.
સર, કઈ ગેંગ છે ને કઈ ગેંગ દ્વારા આ દબાણો છે?
આ જે સાયચા જે ગેંગ છે આને દ્વારા આ બધું જે કૃત્ય છે એવું કરેલ છે. અને અમે આપણે જામનગરના એક જાણીતા વકીલ પોતાનો જીવ ગમાવ્યો છે અને એવા લોકોને હું આપને સ્પષ્ટ કહું છું કે અમે નેસ્તાબૂદ કરીએ અને આને જમીદોજ કરીએ અને કાયદાના રહેતે હુએ આને ક્યારેય પણ એ લોકો છટકી ના જાય અને કાયદાના ભીતર રહેતે હુએ એવા લોકોને અમે જે કડકથી કડક પગલાં હોય અમે બધા લઈને આને આખો આનો જે છે આને નાશ કરી દઈએ. અને કોઈ પણ રીતે એવા લોકો ફ્યુચરમાં આપણે જે જામનગરના જે આમ પબ્લિક છે, જે ગરીબ લોકો છે, આને એ લોકો હેરાન ના કરે. તમે બધાને ખબર છે કે એ લોકો ત્રીસ ત્રીસ ના ટકાથી એ લોકો વ્યાજ પર પૈસા આપે, લોકોની ગાડી, લોકોના મકાન, લોકોના ઘર બધા એ લોકો પચાવી પાડે. અને આ દાદાગીરીથી એવી રીતે તમે ત્રણ દિવસ પહેલા જોયો હતો કે કેટલો બ્રુટલ એ લોકો મર્ડર કર્યો અને આ માણસનો મર્ડર કર્યો જે કોર્ટમાં આને વિરુદ્ધ કેસ લડતો હતો અને એક ભયનો માહોલ ઊભો કરવાનો એ બધો પ્રયાસ હતો. આના ભાગરૂપે આમ પબ્લિકના વિશ્વાસ રહે કે આખી પોલીસ જામનગર આને સામે આને સાથે છે આમ પબ્લિકને. અને આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી અને આદરણીય આપણા ગૃહમંત્રી શ્રી જ્યારે જામનગરમાં આવ્યા અને સ્પષ્ટ કીધું હતું કે કોઈ પણ ગેંગ આપણે આપણે જામનગરમાં ચલાવીએ નહીં અને આના ભાગરૂપે એ જે ગેંગવારી કરે છે અને જે આમ પબ્લિકને હેરાન કરે છે આના ઉપર આ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજ સુધીમાં સાયચા ગેંગનું કેટલું બાંધકામ દૂર કરવામાં આવ્યું આજ દિવસ સુધીમાં?
સાહેબ, કેટલી જગ્યાએ છે?
આજ આજથી પહેલા ત્રણ જે આના બંગલો હતા એ તોડી પાડવામાં આવ્યા હતા અને આજે ટોટલ આની જે છે પ્રોપર્ટી છે આના ઉપર બુલડોઝર ચાલશે અને લગભગ પચાસ હજાર વર્ગ ફીટના આસપાસની ટોટલ જગ્યા છે. અને આની જે કિંમત છે, બજાર કિંમત તમે બધા જાણો છો કે કેટલા પોશ એરિયામાં અને કેટલી સરસ રોડ ઉપર એ બધી છે, તો આના ઘણી વધારે આપની આની કિંમત છે અને આના આધારિત એ લોકો જે છે આ બધી બદમાશી કરે છે.
સાહેબ, હજુ એવા કેટલા બાંધ